કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. દરિયામાંથી કન્ટેનર મળવાનો સિલસિલો યથાવત છે. અબડાસાના દરિયામાંથી 3 કન્ટેનર તણાઈને આવ્યા. કમળ, સુથરી, ખુવડાના દરિયાઈ વિસ્તારમાં 3 કન્ટેનર તણાઈને આવ્યા છે. એક સપ્તાહમાં 7 જેટલા કન્ટેનર બિનવારસી મળી આવ્યા. Custom, coast guard, marine police સહિતની એજન્સીઓ હવે તપાસ કરી રહી છે. 3 કન્ટેનર મળી આવ્યા છે અબડાસાના દરિયામાંથી. કમળ, સુથરી, ખુવડાના દરિયાઈ વિસ્તારમાં 3 કન્ટેનર તણાઈને આવ્યા. દરિયાઈ વિસ્તારમાં 3 કન્ટેનર તણાઈને આવતા હવે તપાસ શરૂ કરવામાં આવી છે. 7 દિવસમાં 7 કન્ટેનર બિનવારસી હાલતમાં તણાઈને આવ્યા છે. Custom, coast guard, marine police સહિત એજન્સીઝ હવે તપાસ કરી રહી છે કે આ કન્ટેનર્સ કચ્છના દરિયાકાંઠા સુધી પહોંચ્યા કેવી રીતે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હર્ષદ ઠાકુર પાસેથી પ્રાપ્ત કરીશું. હર્ષદ, આ કન્ટેનરને લઈને શું વિગતો પ્રાપ્ત થઈ છે?
ધ્વની, ફરી એકવાર અબડાસાના દરિયાકાંઠે બિનવારસુ 3 કન્ટેનર જે છે આ તે મળી આવ્યા છે. અબડાસાના કમળ, સુત્રી અને ખુડવાના દરિયાકાંઠે આ 3 કન્ટેનર જે છે તે બિનવારસુ મળી આવ્યા છે. અઠવાડિયામાં કુલ 7 જેટલા કન્ટેનરો જે છે તે બિનવારસુ તણાઈને દરિયાકાંઠે મળી આવતા સમગ્ર એજન્સીઓ જે છે તે સતર્ક બની છે. કસ્ટમ, કોસ્ટગાર્ડ અને મરીન પોલીસ જે છે તે તપાસ કરી રહી છે. આ કન્ટેનર આવવાનું કારણ શું છે અને જે પ્રમાણે કન્ટેનર આવી રહ્યા છે, કન્ટેનરના અંદર શું હોઈ શકે તે બાબતે તમામ એજન્સીઓ જે છે તે તપાસ કરી રહી છે. આજે ફરી 3 કન્ટેનર જે છે તે અબડાસાના દરિયાકાંઠે આવતા તમામ એજન્સીઓ સતર્ક થઈ છે. ધ્વની.
હર્ષદ, આભાર જાણકારી આપવા માટે.